પોસી પોસી પૂનમડી આકાશ રાંધાન, ભાઈની બેની લાડકડી રમે કે જમે. આમ કરીને જોવાનું હોય. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો આજ તો છે ને આમ ખુશીનો દિવસ છે, એટલે ભાઈ બહેનનો તહેવાર છે આજ. એટલે એમ કહેવાય ને કે આ પોષી પૂનમ હોય ને એટલે મજા જ આવે રાખે, કારણ કે આમ નાના નાના હતા ને તો એમ બધા એમ કહે કે કાલ પોષી પૂનમ છે. અને આમ જો અમે તૈયાર થઈ જવી, નાહી ધોઈને મસ્ત, અને બોર ખાવા હાટું બોર ખાવા જાવી અમે. અમારે દેહમાં છે ને બધા પોષી પૂનમ હોય ને, પોષી પૂનમને દી ઘેરે રે મારા બાની અને મારા ભાઈ ને બધા છે ને હારે બોર ખાવા જાવી અને પૂરી ને એવું મસ્ત મસ્ત બધું બનાવી અને ધાબે પછી આમ પોષી પૂનમ ઉજવી, બહુ મજા આવે. અને આજ તો આપણે એવું કાંઈક કરવાનું છે. ખુશી તો હજી નાની છે એટલે બહુ કંઈ ખબર ન પડે. એટલે આપણે જો મસ્તનું દૂધ લઈ આવ્યા છે ને હવે છે ને ખીરને પૂરી બનાવવાના છે આપણે આજ, કારણ કે ખીરને પૂરી બનાવવાના છે. ખુશી રહી નથી તો એ મને એમ બધા ક્યાં પોષી પૂનમ છે એટલે મને આમ અંદરથી એમ થયું કે ઓ આજ તો પોષી પૂનમ છે, મારી ખુશી તો હજી નાની છે એટલે કંઈ રે નહીં. તો આપણે આજ તો ખીરને પૂરી બનાવવાના છે. ખુશીબેન હજી હુતા છે, બબલા વાળા પૂનમ રહ્યા છે કા ખુશી હુતી છે. એને હાટું છે ને હું આ બબલું લાવીશું, રાખીને મૂકી દીધું છે. ખુશી ઉઠે ને પછી આપણે બબલું દઈ દેવાનું છે. ખુશીને જગાડી દીધી, મેં કીધું હાલ ઉઠી ઊભી થા અને પોષી પૂનમ છે. અને એને કાંઈ ખબર ન પડે. ખુશી આજ પૂનમ છે હો, તું રહીશો પોષી પૂનમ રહીશો તો હાલે આ ખાઈ જા બીજું. હું ખુશી એમ કે હું રહીશું, જો એને શું ખબર પડે. મોટું પતલું છે તો પૂનમ રાવ એને ખાવાનું ન હોય, ખાવાનું છે. એટલા ચોખા લઈ લીધા હવે, કારણ કે 6 વાગી ગયા અને હવે ચોખા સળવા મૂકી દઉં. પહેલાં તો બે ત્રણ પાણીએ ધોઈ નાખું મસ્તના, અને પછી આપણે છે ને અને ચૂલે સડાવવાના છે. અને દેહમાં હોય ને તો મંગાળે કરવાનું હોય, કારણ કે દેહમાં મંગાળા હોય ને એટલે મંગાળે જ કરવાનું હોય, ચૂલે ન કરવાનું, કારણ કે ચૂલે ન રાંધે. પોષી પૂનમ હોય ને તો એ બે વસ્તુ મંગાળે જ બનાવે, પૂરી અને શું કે ખીર ને પૂરી બે મંગાળે જ બનાવે, ચૂલે ન બનાવે. બધા એમ કે નેવા નીચે બનાવવાનું હોય અને સુરતમાં તો એવું કાંઈ હોય નહીં આપણે. તો હવે છે આ ચોખા લઈ લીધા છે ને ધોઈ નાખું મસ્તીના. ચોખા ધોવાઈ ગયા છે ને ચૂલે ચડાવી દીધા છે. હવે ચોખા બની જાય ને તો આપણે છે ને એલસીને એવું લેવા જવાનું છે. આમાં ચડાવી દીધું છે અને એલસીને એવું લઈ આવી, થોડું ઘણું ભૂલાઈ ગયું છે. પહેલાં જોવું જોઈએ કે એલસી છે કે નહીં એમ. મને એમ હતું કે એલસી વિશે ગોતું હોય કે ન હોય જોઈ લઉં. મારા ભાઈ કપડાં લાવીને ઢગલો કરી દીધો મેં, હકેલવાના છે અને હકેલ નાખી. હાલો આ તો હજી ખાય છે ખુશી, બહુ ખાધું તે તો ખુશી. હા હાલો મારા કપડાં હકેલવાના છે, કપડાં બધા હકેલી નાખું. ચોખા સડી ગયા એટલે દૂધ નાખી દેવી, એટલું દૂધ રાખું. ખુશી કે મારે પીવું છે, પીવું છે ને તારે ઘડી ખાવી જો મોઢે ન માનતી હોય. સાલી આમ દઉં છું આ ખીર આપણે સડવાયું દૂધ પાક તોય ચોખા વધી જ ગયા. જો ચોખા વધી ગયા છે અને હવે આમાં ખાંડ ને એવું નાખી દઉં ફટાફટ. ખાંડ ને એવું નાખવું પડશે ને. આ બેન આમ દૂધ ન પીવાય, લે ખાંડ નાખવાનું બાકી છે, ખાંડ નાખી દેવી કા ખુશી.
હે, ખાંડ તો નાખવી પડે ને, ખાંડ વગર થોડી ગળી થાય કાંઈ. જો ખાંડ નાખી દીધી છે હવે. અને હવે એલસી ખાંડવાની છે, એલસી. હા, એલસી ખાંડવાની છે હવે. એલસી ને એવું નાખી દીધું છે બધું મેં. એલસી નાખી એમ છે ને, બદામ નથી આવી એટલે બદામનો ભૂકો નાખી દીધો. લાડ બધો બદામનો ભૂકો નાખ્યો છે. અને આ લોટ બાંધ નાખ્યો છે પૂરીનો, થોડીક જ પૂરી કરવાની છે. હાલો કહાળી નાખ.
ગેસ ધીમો ધીમો છે, તેલ મૂક્યું છે, રોટલી વણતી વણતી ક્યાંક વહી ગઈ છે. અને આ છોકરા શું કરે છે? આ તો ફોનમાં જ હોય. આ આવી જો અમારે. ઓહો, કેમ એમ થઈ ગયા હો?
હાડી દેહમાં છે ને મોકલાવાની હતી ને, એટલે રવજીભાઈ ને એટલા જવાનું હતા એટલે ભાઈ લેવા આવ્યો હતો.
હા, હાડ્યો. હા હા, ક્યાં આવ્યો તો ફોન આવ્યો ભવાનો.
લક્ષ્મણનગરમાં કાંઈ લઈ આવ્યા ને એટલે કામે હાલો પૂરી કરી નાખ.
હા હા, ઘરને ખાલતી પૂરી. આજ પોષી પૂનમ છે.
તો અહીંયા પોષી પૂનમ છે એટલે તો આપણે બનાવ્યું. બધા આ રીતના આમ છે ને, નાના હતા ને તે આ રીતના બનાવતા.
હા,
પછી બોલવાનું પોસી પોસી પૂનમડી આકાશ રાંધાન ભાઈની બેની લાડકડી રમે કે જમે. જો આમ કરીને જોવાનું હોય. હાલો આ તળી નાખીને પછી ખુશી બેન આડી એના બે ભાઈઓને એમ કરવાનું છે. એટલે બે ભાઈ રમીએ કે છે જમીએ.
આ શું કહે છે કાર્તિક ને શું કહેવાના બધા?
એ અત્યારે થોડું કહેવાય.
તો એને કીધું શું કહેવાનો?
એ ત્યારે થોડું કહેવાય.
અત્યારે ન કેમ ને?
હા,
તો આમાં શું બનાવ્યું છે જમવામાં?
જો આપણે ખીર ને પૂરી છે, બીજું કાંઈ નથી બનાવ્યું.
ખીર ને પૂરી એમ ને?
હા,
આમાં ખીર હશે તે. હા, મેં જોયું હતું ને શું બનાવ્યું છે, દૂધ પાક જેવી ખીર એમ ને?
દૂધ પાક, દૂધ પાક.
પપ્પા બતાવો.
હે, ના ના, સારું જોવું.
થાળી તૈયાર કરી નાખી છે. આ રોટલી આ રીતના બની ગઈ છે. હવે ખુશીબેન બે ભાઈને સાંડલાને એવું કરશે ને ખવડાવશે. ખુશીને બે ભાઈ એમ જો કંકુ ને બધું લઈ લીધું છે. હાલો હવે તૈયાર કરી નાખી. ખુશી દાંત કાઢે છે. લે આઈ ખુશી, સાંડલો કરી બે ભાઈને. લાલો કાર્તિકભાઈનો વારો. હાલો સાંડલો એને આવડે ને એવો કરો. હવે નિખિલભાઈનો વારો. હા, અહીંથી કર, અહીંથી કર, અહીંથી કરવાનું હોય.
હા, એમાં બોલ પેલા. હા, જો એમ.
આમ ન આવડે. હાલ નિખિલ રાખ, કપાળ રાખ એટલે તારે. હા હાલો નિખિલ, કાર્તિકભાઈ હરખો કરો પાછ સાંડલો. હાલ કાર્તિક અહીં એ વરો. કાર્તિકભાઈને આમ કરી નાખી. કા કાર્તિક?
હા, તે લાંબો કાર્તિક ને સાન લો.
હાલો હવે આમ કર, બરોબર નીચે મૂકી દેવા. હાલો હવે ખુશીબેન બોલશે. આમ રાખો, બે ભાઈ ઉભા રહો. હાલો રાખો પૂરી. હાલો આ પાસે ઉભા રહો. પોસી પોસી પૂનમડી આકાશ રાંધાન ભાઈની બેની લાડકડી રમે કે જમે?
જમે.
હાલો જમે એમ કીધું છે.
લે જમે.
મૂકી દો. હાલો બે ભાઈઓ એક એક ચમચી ખવડાવી દો ખુશીને. હાલો
અરે વાહ, ખુશીને ખબર છે.
હાલો વી આવો ખુશી બેન આયા, જરી જરી ખવડાવો. હાલો પેલા મોટા ભાઈ ખવડાવશે. વાહ, હાલો નિખિલભાઈ ખવડાવો ખુશી બેનને. હાલો
વાહ,
હાલો, ખુશીને તો પોષી પૂનમ પૂરી થઈ ગઈ, રેતી નથી ને એટલે ધાબે નથી ગયા, એમને એને મન સમાધાન થઈ જાય બે ભાઈનું એટલે.
હા હા, સરસ કામ કર્યું પણ ત્યાં.
હા, હાલો, બે ભાઈ થઈ ગયું છે, હવે જમવા બે જાય અને મારે કરવાની છે પોચી પોષી પૂનમડી. આ જોઈ ભાઈને જાય ને તે મારા ભાઈને જાય ને તે બદામ લેવા ન ગઈ ને ભૂકો નાખી દીધો, પછી એલસી ને એવું બધું નાખ્યું.
ક્યાં કરવાની છે? હા, તો સરસ. હા હા,
ચોખા થોડા નાખતી હતી ને તો ચોખા વધી ગયા.
એવું છે.
હા, તોય માથે વધી ગયા ચોખા.
ના ના, આમ તો અને આમ તો લાગે છે મસ્ત જવું હું તો કા ખુશી
હું આપણે હા ખીર ને પૂરી ને મસ્ત બનાવી નાખ્યું છે. ભાઈ બહેન નો તહેવાર આવી ગયો છે, બધાયને હેપી શું કહેવાય પોષી પૂનમ, હેપી પોષી પૂનમની હાર્દિક શુભકામનાઓ.
હું. હા, હેપી પોષી પૂનમ એમ હોય. હા
તો ભાઈ બહેન માટે સ્પેશિયલ મસ્તનો દિવસ છે, એટલે અમારી ખુશી તો નાની છે અને હું હારે આવી આવીને પછી નથી રહેતી, કારણ કે મારો ભાઈ છે ને એ પૂગી હગે ન પૂગી ગયા એટલે હું નથી રહેતી.
હા, કેમ?
હા, આ પોષી પૂનમ છે, જાગુબેનનો કોઈ નથી ફોન
હા, એમ ફોન બાનો હાલો.
ઠેક બાનું આવ્યો તો નરેશે મીઠા છે ખાવા ને પછી આપણે એવું લાગે ને ભાઈ ત્યાંથી આવીને સકુબેન ત્યાં હોય તો લઈ આવું કા.
હમ
નિખિલભાઈને કેટલા સાંડલા કરી દીધા ખુશાલે?
કેટલા?
કેટલા છે? 2, 4 ને 6, 6 સાંડલા. તને કેટલા કર્યા? કાર્તિકને તો આય હોય ત્યાં કરી દીધો ખુશાલી. હાલો, ભાઈને જાણ છે ને અગરબત્તી ભૂલાઈ ગઈ, આ લેવા જતા હતા પણ મેં ના પાડી કા.
હાલો જાય, હાલો. હા, પાછું પાછું ભૂલાઈ જાય હવે, અત્યારે જાઓ તો બંધ થઈ જાય દુકાન.
હાલો, તમે જાઓ ને હાલતા થાય. ચાલો નિખિલ, ખુશી નહીં તમે જો બે બેન પર હાલતા થઈ ગયા છે. નિખિલ હાલ હાલ નિખિલ. આ છે ને થેલી ભૂલી ગયા હતા બકાલાની, એટલે દેવા આવ્યા છીએ. અને છે ને આ છે પોષી પૂનમ, તો મેં કીધું હાલો આટો મારી આવીને આવ્યા ને તો આ મેડમ તો છે ને ચોકડીમાં જ બેઠા હોય. તમને ચોકડી મજા આવતી લાગે?
મને જાવ હોય તો મારે વાસણ જ ઉટકવાના હોય.
આને છે ને ચોકડીમાં બેહાર દેવાની જી હોય ને તો આજે જઈ ચોકડીમાં જ બેઠા છે.
હા
ના જો રમે છે સાયકલે છોકરા લઈને વી આવ્યા.
હા, અગરબત્તી ભૂલાઈ ગઈ.
હા, મને ભૂલાઈ જાય પણ તમને હોય ભૂલાઈ જાય છે.
મને યાદ આવે તો જ યાદ આવે, બધું ભૂલી જાઉં
એવું છે. સમજો આ બે નકરા ફોન જ ઘુમાડતા હોય, ન્યા હોય કે અહીંયા હોય.
એમને એ તું તો ઓલું બધું તું કાલ નથી કીધી કાલ કે મને યાદ નથી રહેતો એટલે હું આ ખાતો, બદામ ખાતો, તું તો બદામ ખાશો.
હા, બદામ બદામ તો મેં આજ ખીરમાં નાખી તોય ભૂલી ગયા.
એવું છે કે આ તો બદામ ખાય ને, હું તો બદામ નથી ખાતો, મને ભૂલાઈ જાય પણ તને ભૂલાઈ જાય.
હા, આ જો ઠામડા ઉટકાઈ ગયા ને.
ઉટકાઈ જાય.
અમારી શેરીમાં આવ્યા ને તો રામમંડળ ચાલુ છે ફેમિલી, પણ આમ છે ને ફોક્સમાં હરખું દેખાતું નથી એટલે હાલો રૂમે વી આવ્યા છે. આખ્યા રમતા હતા ત્યાં જોવા ગયા હતા, પણ છે ને ત્યાં ફોક્સ પડતા હતા ને એટલે હું શૂટ ન કરી શકી, કારણ કે આમ ઝાખું ઝાખું દેખાતું હતું એટલે ત્યાં શૂટ ન કરી શકી, કારણ કે માણસો બહુ હતું એનો વાંધો નતો, પણ ફોક્સ હા આઘું થોડું પડતું હતું ને ફોક્સ પડતા હતા ને એટલે આમ ઝાખું ઝાખું દેખાતું હતું, આમ લાઇટિંગ સામું આવતું હતું કેમેરા સામું, એટલે શૂટ તો થોડુંક કર્યું છે, હવે જોઈ છે.
અને બહુ માણસો બહુ હતું, આઘા હતા ને આપણે. હા, પછી અમે તો હોઈ ગયા જો અહીંયા
હા, નરેશને એ તો હુઈ ગયા છે એટલે આમ સૂતા છે, આમ તો જાગે છે.
સમજો.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય.